સતગુરુ મહારાજની જય. આપણે અદ્વૈત જ્ઞાન લીધું, બરોબર? હવે એ આપણે જે બોધ થયો છે કે ઉપદેશમાં વાત કરી છે કે તું ઘાટ નથી, દેહ તું નથી,
હા, દેહ એ નથી,
તો કે મન એ તું નથી,
હમ
તો ધન એ તું નથી. એટલે કે તન મન ધન કે મને આપી દે, એટલે ગુરુ મહારાજ તન મન ધન લઈ લે. પછી એ દેવા વાળો તો અઘાટ થયો ને, અઘાટ થયો ને.
એ તો અઘાટ જ થયો,
પછી લેવા વાળો એ અઘાટ જ થયો ને, બે એક જ છે ને.
એ અઘાટ જ છે ને, એમાં કાંઈ. હા, બે એક જ છે, એમાં તો કઈ બધું આનું અન થઈ ગયું.
એટલે એને અદ્વૈત જ્ઞાન કહેવાય કે અહીંયા બે હોય નહીં.
જ્ઞાન કીધું. હા,
તો અત્યારે આપણે આ છનાભાઈ છે રામગઢના, એમને જે આ અનુભવની વાત છે ને એની તમે ચર્ચા કરવી છે. જ્ઞાન જો કેમ બે હારે જ લીધો છે. પછી અત્યારે હવે ગુરુ શિષ્યનો તફાવત કર્યો, બરોબર?
હમ
કે હું તારો ગુરુ ને તું મારો શિષ્ય.
ગુરુ શિષ્ય
હવે પણ તન મન ધન દીધું તો બે એક કરી બતાવી, એક કર્યું ને અહીંયા કે હવે આમાં દેવા વાળો લેવા વાળો એક થઈ ગયા.
ત્યારે એક કર્યું. હા હા, એક કર્યું. એક.
પછી આટલું કરી અને આપણને આ જ્ઞાન જેમ છે એમ સમજાવી દીધું. પછી કે હવે ગુરુની પૂજા કરી લો, એટલે ગુરુ મહારાજ પગ લાંબો કરી અને બેસી જાય, તાવડામાં રાખી. આપણે અંગોઠો ધોઈને ત્રણ વખત શરણામત લેવાનો.
હા,
આટલા ઓલી જ્ઞાનની વાત કરી તો બરાબર આપણને સમજાણી, પણ આ જે શરણામૃત ત્રણ વખત લીધું પગ ધોઈને, પછી એ શરણામૃત લેવાથી કોઈ તમને અનુભવ થયો હોય એ શરણામૃતથી, એમ કે આપણે શરણામૃત લીધું એટલે એમાં કોઈ આપણને પ્રકાશ થયો કે કોઈ જ્ઞાન થયું, કોઈ રોગ થયો, કોઈ ઉબકા થયા, જે તમારે જે અનુભવ થયો એ કયો.
હમ
તમને એમાં કઈ અનુભવ થયો?
ના, એનું કઈ આપણને કોઈ જ્ઞાન એમાંથી તો કઈ થાય નહીં. તો એનું તો આ ખાલી આપણે એક ઓલા ગોળ્યા કે
ન થયો ને કઈ? પણ એમ કે અઘાટ વસ્તુની આપણે પૂજા કેમ કરવી? એક તો આપણને જ્ઞાન તો આ સમજાવી દીધું, પૂજા તો કેડે આવી ને, સમજાય કેડે આવી ને.
અઘાટની પૂજા નો. હા, પૂજા તો ઘેરે. હા, એ બધું થઈ ગયા પછી આવી.
તો હવે અહીંયા તો બે અઘાત થઈ ગયા, લેવા વાળો ને દેવા વાળો પોતાના નિજ સ્વરૂપમાં બે એક થઈ ગયા.
અહીંયા બે હમ એક થઈ ગયા.
તો આ નદીઓ અનેક નદીઓ દરિયામાં જાય છે અને એ એમાં ભળાઈ જાય છે.
હા, એ તો
પછી આ નદીનું પાણી મળે નહીં, તમને
એ ભાઈ એમાં ગરી જાય પછી ખબર પડે, બધું એક થઈ જાય.
ખબર પડે નહીં, એ દરિયો થઈ જાય ને. તો હવે આવું આપણને જ્ઞાન કરાવે છે, તો પછી આ પગ ધોવાવાનું ને આનું માધ્યમ શું હોય છે?
હવે એમાં તો પગ ધોરવામાં માધ્યમમાં તો શું છે કે આ એક મારી દ્રષ્ટિએ તો એવું છે કે આ પરંપરાથી હાલ્યું આવતું હોય ને કદાચ આવડા ધર્મગુરુઓ હા હા બસ હા
હા, ના આપણે એ બરોબર પરંપરા પરંપરા હાલ્યું આવે એ બરોબર. આપણા ગઢિયા કો આંકતા, બરોબર, કો આંકતા ને આપણા ગઢિયા, તો આપણે એ પરંપરા રાખી નહીં.
હા હાંકતા જ તે ને. એ તો માનો કે સમયને અનુલક્ષીને બીયું ગયું બધું ને અત્યારે નવી ટેકનોલોજી આવી ગઈ.
એટલે આપણે નવી આવી છે ને ટેકનોલોજી, એમાં આ જ્ઞાન વસ્તુ રહી ને એ જયારે હાલો એ વખતે કદાચ પેલા હાલ્યું આવતું હોય છે.
હા હા હમ
પણ આ કીધું ને કે ખોટા પુસ્તક ખોટા પાનિયા ખોટા થાય છે કાજીના કોરા અસલ રાજ્ય સોડો પ્યાલ.
પાણી ખોટા છે કાજીના
આ અસલ વસ્તુ આપણને હવે આવી જાય, બરોબર.
આવી ગઈ. હા,
આપણને અનુભવ થઈ ગયો કે હવે આમાં ગુરુ શિષ્ય જેવું કાંઈ નહીં, કાંઈ રહ્યું નથી.
કાંઈ રહ્યું નથી. ના,
તો આપણને સોરાયસીમાં જ સોડાયા, હવે આમાં જ કોણ સોડાવે? લ્યો હાલો, હવે તો આ એક બંધન જ કીધું કે ગુરુ પૂજન કર્યું અને દક્ષિણા દીધી, એ તો એક બંધન જ થયું ને.
આ આ બંધન દક્ષિણા દેવી. હા
આપણે અષ્ટાવક્રએ વાત સમજાવી હતી જનકને, બરોબર, કે જયારે એને સપનું આવ્યું અને એ ભિખારી થઈ ગયો એટલે એને પછી મોટા મોટા પંડિતો ભેગા કર્યા કે ભાઈ હું આ સપનામાં ભિખારી થયો એ હાસો કે અત્યારે મારા નામની સળી પોકારે જનક રાજાની જાય, તો એ જનક રાજા હું હાસો કે હું આ ભિખારી હાસો?
હમ હા, એ હાસુ કે ઓલું હાસુ? હા, ભિખારી હાસો એમ.
હવે એ જવાબ કોઈ ઓલાનો સંતોષ થાય એવો ન આપ્યો.
હમ
એટલે બધા નજર ક્યાં રાખ્યા કે ભાઈ આ જવાબ થાય તો કોઈને જવાનું નથી.
જવાનું નહીં.
એટલે અષ્ટાવક્ર આવી ગયો એમાં, બરોબર.
હા,
એ કે એના પિતા એમાં હતા એટલે એ આવ્યો કે ભાઈ આવો જવાબ તો કરી શકાય ને એમ.
કરી શકાય ને. હા,
હા તો ભાઈ જ્ઞાનની રીતે તો કમ્પ્લીટ છે. એટલે એ આવ્યો એટલે એના આઠે અંગ વાંકા. અષ્ટાવક્ર ઋષિ જયારે આવ્યા હતા એના આઠે અંગ વાંકા હતા. એટલે ઓલા પંડિતો હસવા માંડ્યા, હસવા માંડ્યા એટલે જનકને ઠપકો આપે કે હે જનક, શું આ સમારોહની સભા ભેગી કરીને બેઠો? તો પંડિતોને ક્રોધ આવે કે સમર કહેવાય કેમ કે ભાઈ તમે સામડા પારખો છો, સામડા સૂથો છો અને સામડાની પૂજાયું કરાવો છો, એટલે તમને સમાર કીધા.
આવે જવા કરાવો.
તો કે તું પ્રશ્ન જવાબ દઈશ કે હા એને લેવો હોય છે તો હું આપીશ.
હમ
તઈ જનક રાજા કે તો આપો, કે ઉતરી હેઠો અને બે હાથ સિંહાસને તારે લેવું હોય એટલે સિંહાસને બે હાથ દેશે. રાજા એ નીચે બે જાય છે. હવે જો તને સપનું આવ્યું એ ટૂંકું હતું ભિખારીનું, એ તો ભિખારી નથી, આ સંસાર લાંબુ સપનું છે, તો રાજા નથી.
હમ
જો આ વસ્તુ તારે જાણવી હોય તો મને કાંઈક દક્ષિણા દે.
દેવી.
કે પેલા દેવાની કે પછી કે લવ કોની પાસે, પછી હું દક્ષિણા કોની પાસે લઉં?
હમ
કે કેમ? એ તું હમણાં તને ખબર પડે.
ખબર પડશે. હા,
તો કે અડધું રાજપાટ તમને આપો, એ તારું નથી, એ તું નતો તે દી હતું, એ પબ્લિકનું રાજપાટ.
નતું.
તો કે શું આપવું મારે? કે તન મન ધન આપી દે. કે હાલો તન મન ધન આપ્યું. એ કે દેવા વાળો કોણ?
હમ
તું ઈ છો, તું રાજા નથી, તું ભિખારી નથી, આ તું ધન તન મન ધન આપી દે ને ઈ તું છો.
હા,
એટલે આપણે રામાપીરે કીધું છે ને કે આત્માને ઓળખ્યા પછી દેહ ભાવ મટાડવો, પછી દેહનો ભાવ મટી જવો.
મટાડવો. મટી જાય,
દેહ તો રહેવાનો, પણ તમારે એ ભાવ મટી જવો જોવે તો જન્મ મરણના ફેરા છૂટે.
મટી જાય. હા,
એટલે સો ખુદ એ આ દ્રષ્ટાંત સમજાવી દીધું એના જનક રાજાને.
દેહ કરીને જવું તો.
અને અહીંયા જો આ કીધું કે સાંભળા પૂજાવે એને સમાજ કહેવાય, સાંભળાની પૂજા કરે એ સમાજ જ કહેવાય.
ચમાર કહેવાય.
હવે આપણું આવું અદ્વૈત જ્ઞાન તો પછી કેમ આપણે અત્યારે આ દેહ ગુરુ નહીં સમજાતું?
સમજાવવામાં તો શું છે, સમજાતો તો હોય, પણ હવે આમાં બીજું અમુક વસ્તુ
જો પૂજન ન થાય તો દક્ષિણા દક્ષિણા આવે.
હવે રીતે બધું આપણે. હા, નકર એમાં કઈ છેલ્લે કાંઈ રહેતું નથી. તો આપણે અનુભવમાં આવી જ ગયું હે ને કે ભાઈ આમાં કાંઈ છે નહીં.
હા, હું એમ એ તો શોખો અનુભવ મને છે નહીં, બરાબર.
હા, આ જ વસ્તુ સાચી છે.
આશી વસ્તુ આ છે કે નિજ સ્વરૂપ નિજ સ્વરૂપમાં બધા એક છે અને તો જ અદ્વૈત ગણાય.
હા હા, નિજ સ્વરૂપમાં એક. હા,
બીજો દેખાતો હોય તો કીધું કે બીજો ભાળે બીતો ફરે, એમાં તને કોણ ઉગારે?
ઉગારે. હા,
આ બીક બીજો છે એટલે છે. જો આ દેવો નહીં તે બીજા જ દેખાતા, દેવો રાક્ષસો દેખાતા, એટલે હથિયારો રાખવા જ જોતા, ક્યારે કોણ બળવો કરે એ નક્કી નહીં.
હમ હા, એમાં હા
હા હા.
એકેય દેવો કે એકેય ભગવાન હથિયાર વિનાના નથી.
નથી એક.
અને એટલી લોહીની નદીઓ વ્યાવરાવી છે ને, એકેય ભગવાન એવા નહીં હોય કે નહીં યુદ્ધ કર્યું હોય.
હા,
એવા એક જ ભગવાન નીકળ્યા કે બુદ્ધ ભગવાન, જેને એકેય યુદ્ધ કર્યું નથી, યુદ્ધ કર્યું નથી.
બુદ્ધ ભગવાન નીકળ્યા, ગાંધી ગાંધીજી નીકળ્યા. હા, યુદ્ધ કર્યું નથી.
આ રાજા હતા, રાજાના કુંવર હતા બુદ્ધ ભગવાન, રાજાના કુંવર હતા.
હા,
એ રાજપાટ મૂકી અને આ એને આ માયાનો ભેદ જાણવા હાટો થાય આ મરણ માથે વિજય મેળવવા એ નીકળી ગયા.
હા, બુદ્ધ ભગવાન નું તો
અને જો આપણને તે આ મરણ માથેથી આ જલમ મરણના ફેરામાંથી આ કાઢ્યા બહાર, બરોબર ને?
બાર
કે ભાઈ તું તો આદિ અનાદિ નો છો, તું કઈ જન્મે કે મરે કે એવો તું છો નહીં, અને જે જન્મે છે મરે છે, પણ એ તું નથી.
હમ એવો તો સો એ મરે છે. હા,
એટલે તન મન ધન દેવાનું કારણ તો એ જ તે કે પોતે પોતાની ઓળખાણ કરાવી, એટલે તન મન ધન માગી લે કે હવે આ દેવા વાળો કોણ, એની ઓળખાણ કરવા હાટું આ કરે છે.
હમ
પણ છતાંય અત્યારે જો ઘાટે પાલ લાવીને મૂકી દીધા,
હા, એવું થાય.
ઘાણે નો બળદિયો એ જીવે ત્યાં સુધી ફરે પણ અંતર કાપે નહીં.
હા, એ ફરે અંતર કાપે ને એ ન્યા ન્યા ઉભો રહે
અહીંયાની આ ઉભો રહે, શું કે ઘાટે ઉભો છે ને ગોળ ગોળ ફરે છે, એટલે એ કોઈ અંતર કાપે નહીં.
ફરે. હા, એના એનો પાટો બાંધી દીધો હોય, આખો દી ફેર ફેર જ કરે, એને એમ થાય કે હું કેટલું હાલી નાખ્યો, પણ ન્યા ન્યા ઉભો હોય.
કાશી પૂજ્યો છું, હા તો ડાબલા ખોલે ને તા એ ગમે ને એનો એ ખીલો.
એ એનો એ ખીલો
હવે બીજા તો આખી જિંદગી આમણા મેને કરવાની.
આખી જિંદગી.
હવે ઓલો ગુરુ ઘાસી થઈને બેઠો હોય, બરોબર, એનું કામ કાઢતો હોય, એને તેલ કાઢવાનું હતું, નહીં કહેતા ઘાણે ગાલીને તેલ કાઢે.
હા છે. હમ હા, એને તેલની જરૂર છે ને, તેલ કાઢે.
એટલે ઘાસી ગુરુ રૂપે ઘાસી દો ને એને તેલ કાઢવાનું કામ છે, એટલે તેલ કાઢ્યા રાખે ને બળદ ફેર્યા રાખે.
હમ
એટલે ઓહો ની સમજો એ ઘાસીને વાંધો આવે જ નહીં કાંઈ, સમજ્યા? એટલે આ વસ્તુ છે ને, આ જો સમજાય સમજવા જેવી. આ કોઈના હું ઉપર હું નથી કહેતો, હું તો આ મારો અનુભવ બોલું છું. એ તો ઘણા આપણા સંતોએ કીધું છે કે ગોળ ગુરુ ને સિપાઈ છેલ્લા દિવસે પગ દંડા એક એક દિન ભાળ્યો જ નહીં, આખી જિંદગી વહી જાય, દિન ભાળ્યો જ નહીં, પણ શું ગંધાપો હતો. એટલે આપણને સુજય પથરાને પૂંજે એની આખડી અંધિયારો અંતર જોઈતી અળગી મેલીને કે દિવડિયા સીધ બાળો.
પૂજે. હા
એટલે આમાંથી આપણે જાગી જવાનું, જાગ જાગવાનું આમાંથી કે ચોરાશી માંથી છૂટી ગયા.
હા, એમાં છે ને જાગવાનું છૂટી ગયા.
વાહ, હવે આ ઘાસી પાસે ક્યારે છૂટવું, બળદ ને એ વિચાર કરવો કે હવે આની પાસે ક્યારે છૂટાય, બરોબર ને?
છૂટવું. હા, એ
નકર તો આ ગોળ ગોળ ફેરવા રાખે ને ક્યારેક હા એ ગોળ નો આપે, ખોળ આપે, પરબારો ઘાણી પીલાવા જતો એનો ખોળ હોય, ખોળ એના તલે એના ન હોય.
નકર તો ફેર ફરે જ છે, ખોળ આપે. હમ
એટલે ખોળ નો ડગલો બળદ ના મોઢામાં આપી દે, ખાતો જાય ને ફરતો એ પરબારો વાંકે.
ખાતો જાય ફરતો.
આવું છે વાતો મારા બાપ.
હમ
આ જ્ઞાન ને ક્યાં લઈ જાય છે હવે? હવે એ જ મને નથી ખબર પડતી કે હવે આ ક્યાં જઈને ઊભું છે. લ્યો હાલો, અત્યારે તો આ ભક્તોને ફડાકા છે. લ્યો જો વધે ગુરુ થઈને બેઠા છે, સંતોના ફડાકા છે અત્યારે.
હા,
અને પેલા તમે આગળના ઇતિહાસ જોવો, વીરપુર જાવતા એ મોટી ઘંટી પડી હોય, સમજ્યા?
હા,
હવે એ કઈ જોવા નહીં જ મેલી, એ બિચારા વીરબાઈમાં દળે દળે ખવારતા હતા, બરોબર ને?
દળતા.
હવે આમના કાર્ય જોવો આગળના સંતોના. હવે અત્યારે તો ગાડી હેઠે મારા બાપ પગ મૂકવાનો જોવે અને એના જોડા ઉપાડવા બે બે હાર્યા ફરતા હોય. આ સંતો અત્યારે જોવો. હવે આમાં ક્યાં ભક્તિ કરે છે ભેગું કરે છે મને નક્કી નથી થતું, હું આ કરવા બેઠા છે. અને જ્ઞાન દઈ દીધો બિચારાને છૂટા કરાય.
એટલે અત્યારે એવું છે, પહેલાના મહાપુરુષોનું અત્યારનું મજુ બહુ ફેર, આસમાનનો ફેર, આસમાનનો.
હે, આસમાનનો ફેર છે કે નહીં એમ?
પહેલાના મહાપુરુષોએ જે કઈ બલિદાન આપ્યા અને લોકો માટે કઈ કર્યું એ અત્યારે તો નથી દેખાતું, નથી અત્યારે બહુ
હા હા, સહેજ નહીં. અત્યારે તો તેલ કાઢી નાખે.
તેલ કાઢી નાખ્યું.
ઓલા કે આમ જો કે ખાલ ઉતારો શરીર તણે પાણી રંગ મઢાવો, મોરડી કરીને મારા ગુરુને પહેરાવો તો એનો ઓશીગણ ન થાવ.
હમ
આવા તો જેના ભાવ હતા શિષ્યના, એ ભાવ ક્યારે રહે કે એટલો ગુરુનો ઉપકાર હોય તો એ ભાવ જ હતા.
ભાવ હતા, ઉપકાર.
પણ આ તો અત્યારે છે ને ખાલ મીંડ્યા સામે જ ઉતારવા, આનો ભાવ નથી થતો તો ખાલ ઉતારી લે, સમજ્યા?
હમ એવું
અને આવું તો મારું થયું. હવે આપણું આ અદ્વૈત જ્ઞાન ક્યાં લઈ જઈને અને ક્યાં જાય છે એ નથી ખબર. એક ધર્મના ધંધા કર્યા એ તો તમે જો, એના કામ કાંઈ નહીં કરવાનું.
ધંધા કર્યા.
લ્યો બોલો, આ જ કરવાનું, ભાષણ જ કરવાનું. લ્યો ચા પાણી તમારા, ગાડલા ગોરડા તમારા, અંધાને તમારું, એમના દાને નથી કરવું કે અમારે કઈ કરવું જ નથી.
હમ હા, ઈ મત પછી ન
હે, તો કે મફતની કિંમત ન હોય. હવે મફતની કિંમત દાન હોય એ જ મફત જ હોય, પણ દાનેશ્વરીની કિંમત થાય ને,
હમ હા, દાનેશ્વરીની કિંમત થાય.
કિંમત દાનેશ્વરીની થાય છે.
જે કઈ કોઈ
ક્યાં છે મફતની કિંમત ન તો દાનમાં ક્યાં આપણે કઈ દેવું જોઈએ? એ દાન તો આમાં મફત જ આપી દે, પણ એ દાનેશ્વરીની કિંમત થાય છે.
અને જે કઈ આ બધી કીર્તિ ગવાય છે એ બધા મહાપુરુષોની ગવાય છે ને, જેને કઈ કર્યું એની એની જ કીર્તિ ગવાય છે ને.
મહાપુરુષોને ગવાય કર્યું, એને ગવાય. કીર્તિના કોરડા ઊભા કરી દીધા.
વખાણ એના જ આપણે કરી શકીએ ને બેઠા બેઠા, બીજા કોના કરવા લે, બીજાના કેમ થાય?
ન કરવી તો વસાવા ઘણા એવા ઊભા થઈ ગયા, પણ મજો કઈ ગાડી બેહીને વીએ ગયા, કઈ કોઈ સંભાળતું નહીં, સમજ્યા?
થાય જ નહીં. હા
અને આ તો જોવો ને કઈ આપડે થોડા ખગા હતા છતાંય સંભાળવી.
હા,
સદગુરુ મહારાજ.
મહારાજ.